નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે Ocean Coaching Classes ની અંદર. વિભાગ એની અંદર જે છે આપણે અગાઉના લેક્ચરની અંદર માગ્યા મુજબના જવાબો જે છે એનું સોલ્યુશન આપણે પૂર્ણ કર્યું. હવે આપણે જોવું છે કે આ પ્રકરણોમાંથી જોડકાઓ કેવા પૂછાય છે, કારણ કે જોડકાઓ પણ તમને આપેલું હશે. પ્રશ્ન ક્રમાંક જે છે એકાદું જોડકો અથવા તો બે જોડકાઓ હોય જ છે. તો એ વિકાસના પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાંથી જે છે આદર્શ પ્રશ્નપત્રો સહિત એની અંદર આપણને આપેલા જોડકાઓનું સોલ્યુશન આપણે અહીંયા કરીએ. તો પહેલો પ્રશ્ન એ, સાહેબ અમારે અસાઇનમેન્ટ મેળવવા માટે શું કરવું? તો કે કાંઈ નહીં બેટા, ડિસ્પ્લે ઉપર આપેલો નંબર 6354827383 એના ઉપર ફોન કરી અને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha ધોરણ 10 નું ઘરે બેઠા તમે મેળવી શકો છો. બરોબર? ચાલો હવે આપણે વાત કરીએ જોડકાઓની. તો સૌથી પહેલા આપણને આપેલું છે લીલ. તો કે લીલ આપણને ખબર છે, લીલ જે છે એ શું છે? પોતાનો ખોરાક જાતે બનાવે એટલે સ્વાવલંબી. અને ફૂગ જે છે એ કેવું છે? તો કે ફૂગ જે છે એ મૃતોપજીવી, બીજા ઉપર આધાર રાખે છે. બરોબર? બીજું લાળ ગ્રંથિ. તો કે લાળ ગ્રંથિ જે છે એમાઇલેઝનો સ્ત્રાવ કરે અને જઠર પ્રોટીનના પાચનની શરૂઆત થાય છે. અમીબાની અંદર તો કે આપણને ખબર છે અમીબા જ્યારે ખોરાક ગ્રહણ કરે ત્યારે એનામાંથી ખોટા પગનું નિર્માણ કરે છે. અને મનુષ્ય તો કે ઝાલરો મનુષ્યને હોય નહીં, મનુષ્ય મિશ્રાહારી છે, ઝાલરો તો માછલીની અંદર હોય. એટલે આવા એકદમ ઈઝી જોડકાઓ તમને પૂછાય છે. ત્યાર પછી અન્નવાહક જે છે, તો કે અન્નવાહક જે છે એ ખોરાકનું અધ અને ઉધ્વ, અધો અથવા તો ઉધ્વ બંને દિશામાં વહન કરી શકે છે. અને ફૂફૂસ શિરા, શિરા જે છે જનરલી અશુદ્ધ રુધિરનું વહન કરે કે જેની અંદર ઓક્સિજન ન હોય, CO2 હોય. પણ ફૂફૂસ શિરા એ કેવી છે કે જે ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે. એટલે સામે જવાબમાં શું આવશે? ઓક્સિજન યુક્ત રુધિર. હવે ત્યાર પછી મનુષ્યનો, ચાલો બે જવાબ આપણા સાચા છે. મનુષ્યનું હૃદય આપણને બધાને ખબર છે, મનુષ્યના હૃદયનો કેટલા ખંડમાં વિભાજિત થયેલું છે બેટા? ચાર ખંડોમાં, બે કર્ણક અને બે ક્ષેપક. બાઉમેનની કોથળી, બાઉમેનની કોથળીનો આકાર જે છે કપ જેવો બાઉમેનની કોથળીનો આકાર હોય છે, આવા કપ જેવો બાઉમેનની કોથળીનો આકાર છે. અગ્રમગજ, તો કે અગ્રમગજ જે છે મુખ્યત્વે વિચારવાની ક્રિયાઓ સાથે જોડાયેલું છે અને લંબમજ્જા જે છે એ લાળ રસનું નિર્માણ કરે છે. શરીરના સમતોલન માટે આપણા પશ્વ મગજના બીજા જે ભાગો જે છે એની અંદર અનુમસ્તિષ્ક એ મહત્વનો ભાગ ભજવતો, અને અનુમસ્તિષ્ક આપણને અહીંયા ક્યાંય આપ્યું નથી. ત્યાર પછી આપ્યું ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન શું કરે? તો કે એનો સ્ત્રાવ સ્વાદુપિંડમાંથી થાય છે અને આ ઇન્સ્યુલિન જે છે એ રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે છે. અને બીજું આપ્યું છે ઇસ્ટ્રોજન. હવે નર પ્રજનન અંગોનો વિકાસ તો ટેસ્ટોસ્ટેરોનથી થાય, તો ઇસ્ટ્રોજનથી શું થાય? તો કે સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ થાય છે.
ત્યાર પછી ઓક્સિન. ઓક્સિન જે છે એ ખરેખર પ્રકાશાનુવર્તન દર્શાવે છે, કારણ કે એ પ્રકાશથી દૂર ભાગે છે અને પર્ણો અને પ્રકાંડના અગ્રભાગ આમ વળતા જાય છે, બરોબર. અને જ્યારે જીબ્રેલિન જે છે એ પ્રકાંડની વૃદ્ધિ, આ પર્ણ કરમાઈ જવાની અસર તો એબ્સિસિક એસિડની છે ને, બરોબર. અને એબ્સિસિક એસિડ આપણને સામેના વિભાગમાં ક્યાંય આપેલું છે નહીં. ત્યારબાદ ટેસ્ટોસ્ટેરોન. ટેસ્ટોસ્ટેરોન નર જાતીય અંતસ્ત્રાવ છે. પિચ્યુટરી ગ્રંથિમાંથી તો કે નહીં, અંડપિંડમાંથી તો કે નહીં. એનો સ્ત્રાવ કેમ જ થાય બેટા? શુક્રપિંડમાંથી થાય. અને વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ એટલે કે વૃદ્ધિ અંતસ્ત્રાવ જેને ગ્રોથ હોર્મોન કહેવાય, એ કેમાંથી સ્ત્રાવ પામે? પિટ્યુટરી ગ્રંથિમાંથી સ્ત્રાવ પામે છે. ત્યાર પછી વાત કરીએ એડ્રીનાલિન. આ એડ્રીનાલિન અંતસ્ત્રાવનો સ્ત્રાવ એડ્રિનલ ગ્રંથિમાંથી થાય, જે આપણા શરીરને લડોયા ભાગોની પરિસ્થિતિ માટે તૈયાર કરે. અને એ લડોયા ભાગોની પરિસ્થિતિ માટે શ્વાસોશ્વાસની ક્રિયા અને હૃદયના ધબકારા વધારે, જેનાથી વધારે ઓક્સિજન મળે ને વધારે ગ્લુકોઝનું વિઘટન થાય ને વધારે ઉર્જાનો આપણે ઉપયોગ કરી શકીએ, બરોબર. અને જ્યારે થાઇરોક્સિન આપણને આપેલું છે, તો કે થાઇરોક્સિન શું કરે? તો કે થાઇરોક્સિન શરીરની વૃદ્ધિ અને ચયાપચયની ક્રિયાનું નિયમન કરે છે. જોઈએ જવાબની અંદર શ્વાસોશ્વાસની ક્રિયા અને હૃદયના ધબકારા વાળું આપેલું છે. ત્યાર પછી સર્વાહારી પ્રાણી કોણ છે? તો કે સર્વાહારી પ્રાણીઓ જે છે એ દ્વિ ઉપભોગીઓ પ્રાણીઓ છે, બીજા ઉપભોગી પ્રાણીઓ છે. અને જ્યારે તૃણાહારી પ્રાણીઓ તો કે એ પ્રાથમિક ઉપભોગી પ્રાણીઓ છે, બરોબર. જે પોષક સ્તરો આપણે બનાવેલા છે આહાર જાળના જે પોષક સ્તરો છે, પ્રાથમિક, દ્વિતીય, તૃતીય, એની અંદરનો આ સવાલ જોડકામાં પૂછાઈ ગયો છે. પછી ફક્ત વનસ્પતિઓનો આહાર કરતા હોય એને હું તમે બધા જાણી છે, એને શું કહેવાય? તૃણાહારી. અને વનસ્પતિ અને પ્રાણી બંનેનો આહાર તરીકે ઉપયોગ કરતા હોય તેને શું કહેવામાં આવે? સર્વાહારી. મનુષ્ય સર્વાહારી જ છે. લ્યો, બે જવાબ આપણા આવી ગયા. ત્યારબાદ માંસાહારી કોણ છે? તો કે માંસાહારી વાઘ છે. તૃણાહારી પ્રાણી કોણ છે? તો કે હરણ છે. તમે જુઓ છઠ્ઠા સાતમાના વિજ્ઞાનના જોડકા હોય ને એવું લાગે છે, બરોબર. ત્યાર પછી ઉત્પાદક સજીવની વાત કરીએ, ઉત્પાદક અને મૃતભક્ષી આપેલું છે. તો કે ઉત્પાદક સજીવ શું કરે? તો કે પોતાનો ખોરાક જાતે બનાવે, એટલે સૌર ઉર્જાના રૂપાંતરો છે, સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરશે. જ્યારે મૃતભક્ષી જે છે એ અપમાર્જક છે. કેવા છે? અપમાર્જક. તે કે મૃત્યુ પામેલા જે સજીવોનો દેહ છે એની ઉપર એનાથી ખોરાક મેળવતા હોય છે. ચલો, બે જવાબ આપણા સાચા. ત્યાર પછી જોઈએ કે દ્વિતીય ઉપભોક્તા કોણ છે? તો કે દ્વિતીય ઉપભોક્તા છે પ્રાણી આહારી, કે જેને આપણે માંસાહારી કહીએ છીએ. અને વિઘટકો, તો કે વિઘટકો કાર્બનિક ઘટકો જે છે એનું અકાર્બનિકમાં રૂપાંતર કરે છે, એટલા માટે જેને શું કહીએ છીએ આપણે? વિઘટકો કહીએ છીએ.
તો આ મુજબ એકદમ છઠ્ઠા, સાતમા, આઠમા ધોરણના વિજ્ઞાનના જોડકાઓ હોય ને એવું આપણને લાગતું હતું. એકદમ ઈઝી જોડકાઓ જે છે આની અંદર આપણને આપેલા છે અને એકદમ સરળ, જોયા વિના આંખ બંધ કરીને આપણે જવાબ લખી શકીએ એવા આપણને આપેલા છે. હવે આગળના વિડીયોની અંદર અસાઇનમેન્ટના આગળના ભાગ તરફ આપણે વધશું. ત્યાં સુધી જે કાંઈ પણ વિડીયો તમે જોયા છે એનો અભ્યાસ કરો અને પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ. જય હિન્દ, જય ભારત.